અલ્યા, આખો વિડિયો બગાડ્યો.
અરે વિડિયો હું આવ્યો છું.
તો તારું આ શું થઈ ગયું?
અરે મોડો કીધું.
આખો વિડિયો બગાડી નાખ્યો.
એ એમને તું કાળો છે અને વિડિયો ચલો ઢોળા લાગે છે.
હા, તાર પછી
કાળિયા.
કાલ જગા કલ્યા હું તોળો છું, તું કાઢ્યો છે.
એમ મારો વિડિયો જ બનાય.
તાર વિડિયો, તાર વિડિયો ના બનાવે, ના બનાવે.
ઓય જામ. અરે તો
એ હું કેમ કરશે તમારું? જો તમે હોય ભાવ ભાગ ગીત ગો ના બેઠે બેઠે, હું તમારો વિડિયો બનાવું અને પછી તમારો વિડિયો બનાવ, તમે ફેમસ થઈ જાઓ.
હા બે બે. ઓય વાયરલ.
હા, વાયરલ. એટલે ઓમ કઈને સેલ્ફી પાડવા છે બધા પબ્લિક, તમારા સબસ્ક્રાઈબર કરી ને એને.
અને પેલું આમ કેવું હું બોલી ને પબ્લિક આવશે અને વિડીયો બનાવીએ, ફોટો પાડીએ, શું લાગશે ને?
હા હા, ઓય તાર મજા મજા આવી.
તો આપણે હગા વાલું જોયું છે તો
હગાવાળું જોશે કે હા આજુબાજુ વિડિયો બનાવી છે, ના ખોટું ના લાગે.
ફોટો નહીં લાગે, વાયરલ થઈ ગયો ને.
હા, વાયરલ થઈ બધા ફોટા પણ આવી આવી.
તો તું વિડીયો બને મૂકો ગયો.
હા હા, અસલ ગાજો તાણે. એ બાર. હા હા, ગાજો.
લાડા તને લેવા રે આયો.
કટ કટ કટ. લાડો ની લાડી તને, લાડી તને લેવા આવ્યો.
ચામ એ બીજું કા બીજું શું કા
હા, બીજું ગા તા ગાવે
આ હું કહું
ગો.
એ હોકલિયો ત્યાં ગમ જોતો કોણા કોણા ગમમાં વિપુલ ભાઈના ગમમાં હોકલિયો જોતો શું શું કાદા યો શાક પૂરી ગાદા ઓબન કર્યો ગાદી ઓબન કર્યો ગાદી યો હોકલિયો ત્યાં ગમ જોતો.
બસ હવે બે હોડો. હવે શામાં મેલો વિડિયો કો?
હા પેલું શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને
ફેસબુક ની ઇન્સ્ટાગ્રામ કહેવાય અને ફેસબુક. એટલે આપણે જો ઇન્સ્ટાગ્રામમાં મેલો, યુટ્યુબમાં મેલો.
એ ગરમ ની બહાર મન ના ખાવી પડતી તું તને તાર જો મેલો મેલ પણ વાયરલ થવા હા.
સારું, હા વાયરલ બસ સારું.
અને એડિટિંગ બેડિટિંગ કર, હું ઢોળો તો
એડિટિંગ હું કરું તો ધોળા દૂધ જેવા થઈ જાવ.
નક હું કાળો મેસ છું પા કઈ ના છે વાયરલ થઈ જાય ને
ના ના, તોળા કઈ નાખ્યો ભાઈ. હા, તોળા. હા, વાયરલ. બસ આપણે બે ભાઈ ફોટો પડાવે છે. ઓકે, ઈ આવી પડશે. ઓકે, ચાલે ને વાયરલ.
વાયરલ.
હા સારું. હા, હું વિડીયો મેલું કરો.
તમે મેળો તારનો વિડીયો ફોન તો હું શું રાખું ના જ રાખું.
તમારા પાસે ફોન છે નહીં? હાર હોટો તમે હું વિડીયો એડિટિંગ કરી અને તમારા પાસે બતાવ્યો, બસ મેલશે આપણે. હાર ચાલશે.
હા ચાલશે, પૈસા આવીને તો આપણે બે ના પાછા.
હાર હોટો હાર તો વધારે મારા ઓછા તમારા, કેમ કે હું એ વિડીયો ના બનાવે મારો ફોન હે.
હો તું તો વાયરલ તો થવા દે.
હા સારું.